જય શ્રી રામ દોસ્તો, આજે આપણે પહોંચી ગયા છે યુનિવર્સલ સ્ટુડિયો, કે જે સિંગાપોરનું મોસ્ટ પોપ્યુલર પ્લેસ છે. આની અંદર ઘણા બધા એટ્રેક્શન છે, જેમ કે રોલર કોસ્ટર તમને સામે જોવા મળી રહ્યું છે. The mummy film તમે જોઈ હશે, એની પર રાઇડ્સ આની અંદર છે. ડેન્જરમાં ડેન્જર the mummy અને રોલર કોસ્ટરની રાઇડ્સ આની અંદર અવેલેબલ છે. આ બધી રાઇડ્સો તમને આજની વિડીયોમાં જોવા મળવાની છે. એની સાથે તમને લોકોને લાઈવ ડાયનાસોર પણ જોવા મળવાનું છે અને હાર્વિસનું ફેવરેટ ટ્રાન્સફોર્મર, એની રાઇડ્સ પણ આની અંદર અમે કરવાના છીએ. દોસ્તો, આજની વિડીયો ખૂબ જ એન્ટરટેનમેન્ટ થવાની છે, તો જલ્દીથી તમે લોકો જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો એને પહેલા સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરી દેજો. સિંગાપુરનું આ મોસ્ટ પોપ્યુલર પ્લેસ છે દોસ્તો, એટલે ડિફરન્ટ ડિફરન્ટ કન્ટ્રીથી લોકો અહીંયા આવતા હોય છે. મારી પાસે તમને લોકોને દેખાતા હશે, જે પીપલ દેખાય છે, લોકો ડિફરન્ટ કન્ટ્રીના છે.
फ्रेंड्स, ये है यूनिवर्सल स्टूडियो सिंगापुर का एंट्रेंस गेट और इधर है यूनिवर्सल स्टूडियो का जो फेमस ग्लोब जो है वो। इधर हमने बहुत सारे फोटो खींचे हैं, मेरे पापा ने, मेरी मम्मी ने और मैंने।
हम जा रहे हैं अंदर।
फ्रेंड्स, अभी हम जा रहे हैं यूनिवर्सल स्टूडियो के अंदर, तो चलिए चलते हैं। और फ्रेंड्स, इधर बाहर को आप लोग बहुत सारी कुछ शॉप्स देख सकते हो, चॉकलेट्स की, अलग अलग नाश्ते की चीज़ों की, सब जगह। तो फ्रेंड्स, अब चलते हैं स्टूडियो के अंदर। फ्रेंड्स, इधर हम अंदर पहुंच चुके हैं। फ्रेंड्स, इधर एक आपको है ना फ्रेंड्स, इधर एक मैप ड्रॉ किया हुआ है। Here is the map. इधर सारे अलग अलग सेक्शंस लिखे हैं, the lost world, ancient city, sci-fi city, New York, फिर ये hollywood है और फार फार अवे। तो उधर थोड़ी भीड़ है। तो फ्रेंड्स, इधर आपको देख सकते हैं the lost world वाले सेक्शन है ये। फिर ये है, अरे यार ये चाइनीज लैंग्वेज आ गई शायद से। फिर ये एंशिएंट सिटी, फिर science fiction, New York, Hollywood.
Hello દોસ્તો, અમે લોકો યુનિવર્સલ સ્ટુડિયોની અંદર એન્ટ્રી લઈ ચૂક્યા છીએ. તમને લોકોને દેખાઈ રહ્યું છે પાછળનું બેકગ્રાઉન્ડ. ખરેખર દોસ્તો, કંઈક અલગ જ દુનિયામાં આવી ગયા હોય એવું લાગે છે. આખે આખું hollywood અહીંયા તમને લોકોને જોવા મળવાનું છે. જેટલી બી ફિલ્મો બની છે hollywood ની, એના ઘણા બધા સેટ હોય છે, એ આ જગ્યાએ તમને જોવા મળવાના છે. ચાલો, તમને લોકોને આખી વિડીયોમાં ઘણી બધી વસ્તુ જે છે એ બતાવીશું. અને દોસ્તો, યુનિવર્સલ સ્ટુડિયોની ઘણી બધી અમારી વિડીયો આવવાની છે. આ ફર્સ્ટ વિડીયો છે, તો તમે લોકો જલ્દીથી સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
फ्रेंड्स, इधर एक मेरे पापा को एक गाड़ी मिल गई है और मेरे पापा फोटो खिंचवाने उधर भाग के चले गए। रेडी, फोटो खींचना है।
અહીંયા દોસ્તો, તમને લોકોને ફોરેનર જ જોવા મળશે અને દિલ ખુશ થઈ જવાનું છે, કારણ કે અહીંયાના પ્લેસીસ ખૂબ જ સારા એવા છે. અહીંયા ઘણી બધી રાઇડ્સો છે, ઘણા બધા શો છે કે જે તમને અમારી વિડીયોમાં જોવા મળવાના છે. આખું પ્લેસ એકદમ ડિફરન્ટ ટાઈપનું બનાવેલું છે અને ખરેખર દોસ્તો, આની અંદર તમે ફરો તો તમને 2 દિવસ મિનિમમ લાગે આખે આખું એક્સપ્લોર કરતા. અહીંયા સામે તમને લોકોને દેખાતું હશે શો ટાઈમિંગ એવું લખેલું બેનર છે. આવી ડિફરન્ટ ડિફરન્ટ બિલ્ડિંગો છે કે જેની અંદર શો ચાલતા હોય છે અને એના ટાઈમિંગ અલગ અલગ હોય છે. અને જો તમારે આખે આખું યુનિવર્સલ સ્ટુડિયો જો એક્સપ્લોર કરવું હોય તો આના જે ટાઈમિંગ છે એને ફોલો કરવા પડશે. અને હાર્વિસે તમને લોકોને પહેલા જ આનો મેપ બતાવી દીધો છે. એની અંદર તમે લોકો ડિસાઇડ કરી લો કે કયા વર્લ્ડમાં પહેલા જવું અને જે જગ્યાએ તમને શો ટાઈમિંગ ઓપન દેખાતો હોય એની અંદર ઘૂસી જ જજો, તો તમને લોકોને આ પૂરેપૂરું એક્સપ્લોર કરી શકશો. સામે તમને દેખાઈ રહ્યું છે સ્પેસ ચેસ, જેની અંદર હાલ ઓપન છે, તો અમે લોકો પહેલા એની અંદર જઈશું. પછી નેક્સ્ટ જેમ જેમ આગળ વધીશું, જે જગ્યાએ ઓપન દેખાતા હશે શો ટાઈમિંગ, એની અંદર અમે લોકો એન્ટ્રી લઈ લઈશું. દોસ્તો, આની જે ટિકિટ જે હોય છે એ ડિફરન્ટ ડિફરન્ટ હોય છે. શો ટાઈમની અલગ હોય છે, રાઇડ્સની અલગ હોય છે. અમે લોકોએ આખે આખું પેકેજ લીધેલું છે, તો અમારી અંદર દરેકે દરેક વસ્તુ ઇન્ક્લુડેડ છે.
Transformer राइड में जा रहे हैं। फ्रेंड्स, अभी हम hollywood में हैं। अब हम जाएंगे ट्रांसफॉर्मर्स की दुनिया में। Let's go.
દોસ્તો, મારી લેફ્ટ અને રાઈટ બંને સાઈડ તમને જોવા મળી રહ્યું છે, આખે આખું hollywood સેટઅપ જોવા મળી રહ્યો છે.
ये ट्रांसफॉर्मर कार्टून्स का जो भी जगह है, सारे hollywood के अंदर ही है।
હવે દોસ્તો, અમે લોકો પહોંચી ગયા છીએ ટ્રાન્સફોર્મરની રાઇડ્સની આગળ. સામે તમને દેખાઈ રહ્યું છે, સામે રોબોટ છે અને તમે લોકો ટ્રાન્સફોર્મર ફિલ્મ તો જોઈ જ હશે, બસ તો એની જ આ રાઇડ્સ છે. હવે અંદર જોઈએ કે આના ટાઈમિંગ કેવા છે, અત્યારે ઓપન છે કે નહીં. જો ઓપન હશે તો અમે લોકો આની અંદર એન્ટ્રી લઈશું અને તમને લોકોને અંદરનો એક્સપ્લોર પણ કરીશું કે અંદર કઈ વસ્તુ છે, શું શું જોવા લાયક છે. ખરેખર અત્યારે તમે લોકો સામે જોઈ રહ્યા છો, આખી આ એક ક્યુ છે કે જેની અંદર અમારે લોકોને અંદર એન્ટ્રી લેવાની છે. તો ચાલો દોસ્તો, અંદર જઈએ આપણે. અંદર એન્ટ્રી લીધાની સાથે જ ખૂબ જ સુંદર એવો વ્યૂ જોવા મળી રહ્યો છે.
Starscream, the Decepticons' air commander and Megatron's second in command. A cowardly, crafty, and self-serving.
આને જોઈને જ એક્સાઇટમેન્ટ જે છે એકદમ વધી રહી છે. ખબર નહીં આગળ કેવું હશે.
Devastator. A Constructicon combiner that pulverizes anything in its path, sucking up bots like a deranged vacuum cleaner. If you ever get a visual on this
દોસ્તો, એવી ફિલિંગ્સ આવી રહી છે કે કોઈ જગ્યાએ મિશનમાં આવી ગયા હોય અને એકદમ ડેન્જર રૂમ આવી ગયો હોય.
In simulations, but he has never faced field duty before, much less in combat conditions. So anything you can help him.
હવે દોસ્તો, એકદમ નજદીક આવી ગયા છીએ. હવે અમારી ટ્રાન્સફોર્મર કાર જે છે એ આવશે, એની અંદર અમે લોકો અંદર એન્ટ્રી લઈશું અને આગળનું એક્સપ્લોર કરીશું. દોસ્તો, અહીંયાથી અમને લોકોને 3D goggles આપવામાં આવ્યા છે કે જેને પહેરવાના હોય છે અને આ રાઇડ્સની અંદર બેસવાનું હોય છે, એટલે આખો જે વ્યૂ જે છે એકદમ 3D actual જે હોય એ ટાઈપનું લાગે. ખરેખર ખૂબ જ મજા આવવાની છે દોસ્તો. બીજા લોકો આગળ ક્યુમાં ઊભા છે, એ લોકોના ટર્ન પછી અમારો ટર્ન આવવાનો છે. સામે તમને દેખાઈ રહી છે કાર, એની અંદર બેસીને એન્જોય કરવાનું છે. 2 મિનિટ. Mission start. कैसा लग रहा है मिशन में जाने के लिए? हरीश तैयार हो? हरीश तैयार हो मिशन में जाने के लिए?
छोटा ट्रांसफॉर्मर रेडी है।
ट्रांसफॉर्मर रेडी है हरीश भाई।
आगे जाके ऐसे ऐसे मिलेगी।
Your goggles, where is your goggles?
चश्मे के ऊपर डबल चश्मे।
डबल चश्मा, बाबूराव का स्टाइल है ये, પણ બાબુરાવ का સ્ટાઇલ है. હવે ગાડી આવે છે પછી પાડું. ઓપન, ઓનલી ઓપન. ઉપર લઈ ગયા લોકો. આપણે ઓપન જ આવી ગયા.
ऊपर
પેલા કવર હતું. ચલો ગો. दोस्तों, दरवाजे लॉक हो गए हैं।
हेलो फ्रेंड्स, स्वागत है आपका हमारे YouTube channel HDV। Friends, आपको पता है हम कहाँ पे जाके आए? The transformer ride.
और मैं इसका रिव्यू ये दूंगी कि इस राइड में जाने का मिस मत करना, इतनी मस्त मस्त भी राइड है, इतना मजा आया है ना अरविश, बहुत मजा आया। जैसे हमें लग रहा था
अंदर ऐसे राउंड स्क्रीन लगाई है और हम जिस कार में जो बैठे होते हैं उसके अंदर वाइब्रेशन और म्यूजिक एकदम रियल लगता है।
ऐसा लग रहा है कि हम ट्रांसफॉर्मर बन गए हैं और हम ऐसे मूव कर रहे हैं, फाइट कर रहे हैं, इतना मजा आ गया, इतना मजा आ गया ना।
हाँ,
और ये वाला
और फ्रेंड्स ये वाला ट्रांसफॉर्मर भी एक पीछे और एक उधर है।
हार्विस और हम सबको तो ये राइड्स बहुत ही अच्छी लगी। ये कहाँ पर है वो आपको दर्शना बताएगी। ये फर्स्ट राइड थी हमारी।
यूनिवर्सल स्टूडियो में अंदर आते ही मिल जाएगी ये राइड और मस्ट do ride है मेरी तरफ से, तो मस्ट do ride.
और फ्रेंड्स इधर एक चीज दिखाऊं आपको, वो जो ट्रांसफॉर्मर उधर देखो, उधर उधर वो जो ट्रांसफॉर्मर है येलो कलर, और ये कमारो की एक कार है, इधर लिखा हुआ है फ्रेंड्स, इस ट्रांसफॉर्मर की कार है ये।
अभी दोस्तों आपको वर्ल्ड की बिगेस्ट राइड्स आपको दिखाता हूँ। सामने आपको देखने को मिल रही है रोलर कोस्टर। हाँ दोस्तों, वर्ल्ड का सबसे बड़ा रोलर कोस्टर आपको देखने को मिल रहा है।
इसमें ये विवेक आपको दिखा रहे हैं रोलर कोस्टर। मेरा तो जिगरा नहीं है इतना बड़ा कि मैं इसमें बैठ सकूं, पर विवेक बैठने वाले हैं, फिर मैं उनका रिव्यू लूंगी कैसे मजा आया कि नहीं।
इसको देखकर ही फट रही है। देखते हैं अब आगे क्या क्या होने वाला है।
जाने की मेरी भी हो गई है, पर पता नहीं थोड़ा डर भी लग रहा है।
तो जाने की इच्छा तो है पूरे। बहुत ही फास्ट है ये वाला जो राइड्स है, सबसे तेज जो वाला है ये वाला ही है। पूरा उसका ट्रैक देखो कैसा है, देखो दोस्तों पूरा ट्रैक कुछ अलग ही टाइप का। और अभी देखो ट्रांसफॉर्मर बाहर आ रहा है दिखाने के लिए हम सबको।
अभी दोस्तों आपको सामने देखने को मिल रहा है एक रियल रोबोट, जो ट्रांसफॉर्मर हम लोगों ने जो राइड्स किया है उसके जैसा सेम टू सेम है। यहाँ पर सब लोग यहाँ पर क्यू में खड़े हैं और उसके साथ फोटो खिंचवा रहे हैं अपनी। ये देखो दोस्तों, खुद बोल भी रहा है और पूछ रहा है what is your name. बच्चों को तो बहुत ही यहाँ पर एंजॉय करने को मिल रहा है। सही में रियल एंटरटेनमेंट हो रहा है बच्चों का और हमारा भी दोस्तों। હવે દોસ્તો તમને લોકોને આ સ્ટેચ્યુ જોઈને કઈ વસ્તુ યાદ આવે છે? હા, the mummy film. દોસ્તો તમે લોકો the mummy film તો જોઈ હશે. આ એનો આખે આખો અહીંયા સેટ મૂકેલો છે. આ the mummy ફિલ્મની અંદર જે સ્ટેચ્યુ બતાવવામાં આવેલા છે એ જ સ્ટેચ્યુ છે અહીંયા. અને જે રોલર કોસ્ટર તમે જોયું એ દુબઈની અંદર પણ ધ ફરારી વર્લ્ડની અંદર પણ આવેલું છે.
હવે અહીંયા આપણે આગળ વધીએ છીએ, તમને લોકોને જોવા મળવાનું છે ધ મમીની રાઇડ્સ. હા દોસ્તો, અહીંયા the mummy જે છે ફિલ્મની આખી રાઇડ્સ અહીંયા છે. જે રીતે આપણે ટ્રાન્સફોર્મર પિક્ચરની જે રાઇડ્સ જોઈ એવી રીતે અહીંયા ધ મમીની રાઇડ્સ છે. અને ખરેખર ડેન્જરમાં ડેન્જર હોય રાઇડ્સ તો આ the mummy, કારણ કે મેં જે એની અંદર ગયો છું. હવે દોસ્તો, આ કંઈક અલગ જ તમને જોવા મળી રહ્યું છે અહીંયાનું કલ્ચર. ખૂબ સુંદર એવા લોકો ડેકોરેટિવ થઈને તમે સામે જોઈ રહ્યા છો, આવી રહ્યા છે, લોકોને એન્ટરટેનમેન્ટ કરી રહ્યા છે. હા, આપણે વાત કરતા હતા ધ મમીની. સામે તમે સ્ટેચ્યુ જોઈ રહ્યા છો, મહાકાય સ્ટેચ્યુ જોઈને the mummy ફિલ્મની યાદ આવી ગઈ છે. અને આ જે રાઇડ્સ જે છે આની અંદર તમે જશો તો અંદર રાઇડ્સ છે આખી. અંદર જે રાઇડ્સ છે એના વિશે થોડી ઘણી તમને માહિતી આપી દઉં. અંદર તમે જેવી એન્ટ્રી લગાવશો કે એની અંદર જે રાઇડ્સની અંદર જે ફિલિંગ્સ આપેલી છે, જેની અંદર ફાયર છે, રેઇન છે અને એકદમ હોરર, અંદર આખું ડાર્કનેસ એરિયા અને જે રોલર કોસ્ટર અંદર યુઝ કરવામાં આવ્યું છે, એકદમ હાઈ ઉપરથી લઈને નીચેની તરફ જાય છે અને એકદમ વરસાદ પડતો હોય એવું પણ લાગતું હોય છે.
Easy. Hang in there, everybody. Whoa, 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 whoa. Whoa, easy. Easy, easy.
હવે દોસ્તો, તમે લોકોને સામે તમારો જે ઇંતજાર હતો એ પૂરો થાય છે. સામે જોઈ રહ્યા છો એકદમ રિયલ dinosaur, movable dinosaur.
As you can see, Velociraptors are social They learn to
એક ખૂબ જ મોટું તમને સામે જોવા મળી રહ્યું છે ડાયનાસોર, એનું બચ્ચું પણ તમને જોવા મળવાનું છે.
not only are they highly intelligent, Velociraptor displays an empathy in her interactions with her handlers as well as other raptors. We call this what we call the rest of the pack.
Oh, that reminds me! Blue and Baby Kilo are actually cousins! Now, as you may know, all the dinosaurs created here at Jurassic World are made from DNA that's over 65 million years old, along with other DNA that we use to fill in the genetic gaps. They share a gene pool, which makes them cousins!
That's right! And we're so proud that you get to meet the family of raptors in their various stages of life.
Oh yes, and if you have any questions to ask Kai or myself, please feel free.
And just a gentle reminder, please keep your fingers to yourself. Raptors are dangerous predators and you're the only one doing the snapping.
અહીંયા સામે પેલા ભાઈની આંખો તમને લોકોને જોવા મળી રહ્યું છે, નાનું એવું બચ્ચું જે ડાયનાસોરનું છે.
But make sure you're doing the snapping during photo taking.
Yes, right this way. Be very careful. You can stand right here on the spine.
ખરેખર દોસ્તો, લોકો જે પબ્લિક અહીંયા ભેગી થઈ છે ડાયનાસોરને જોવા માટેની, રિયલ ડાયનાસોર ખરેખર ખૂબ જ સારું એવું લાગી રહ્યું છે. અહીંયા લોકો ક્યુમાં ઊભા છે એની સાથે ફોટોગ્રાફી કરવા માટે. અમે લોકો પણ જોડાઈ ગયા છીએ.
ખરેખર આ વિડીયો જોઈને તમને લોકોને પણ લાગશે કે રિયલ ડાયનાસોર તમને જોવા મળ્યું છે. તો દોસ્તો, આ વિડીયોને લાઈક જરૂરથી કરજો, વિડીયોને શેર કરજો અને જો હજુ સુધી તમે લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો યાર, કોની રાહ જોઈ રહ્યા છો? પ્લીઝ સબસ્ક્રાઇબ ફ્રીમાં હોય છે દોસ્તો, પ્લીઝ સબસ્ક્રાઇબ ઉપર ક્લિક કરી દો. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
Alright, ready, look here. Lights, camera, action.
Let me help you take
Alright, say bye to the camera.
Greetings.